આરોપીઓના રિમાન્ડ આજે પૂર્ણ થઈ રહ્યા છે. ગેમ ઝોનની જગ્યાના માલિકના 8 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ આજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરશે. ઘટનાના 12 દિવસ બાદ પણ હજુ એક આરોપી પોલીસ પકડથી દૂર છે. આ મામલે તપાસ થઈ રહી છે. તો આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે તેઓને ફરી એકવાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તેઓના વધુ રિમાન્ડ માંગવામાં આવે છે કે નહીં તેના પર પણ નજર રાખવામાં આવશે. ઉલ્લેખનીય છે કે 12 દિવસ રાજકોટ આ કાંડને વીતી ચૂક્યા છે. જે તપાસનો ધમધમાટ છે ચાલી રહ્યો છે, પરંતુ બીજી તરફ હજુ પણ આ કાંડ મામલે જે એક આરોપી છે તે હજુ પણ ફરાર છે. તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનનું બાંધકામ ગેરકાયદે હોવાનો તંત્રએ સ્વીકાર પણ કરી લીધો છે. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે અને સોગંદનામામાં બાંધકામ ગેરકાયદે હોવાનો સ્વીકાર કરાયો છે. બાંધકામ તોડવા 11 મહિના પહેલા નોટિસ અપાયાનો પણ આ સોગંદનામામાં ઉલ્લેખ છે. નોટિસ અપાયા છતાં પણ ગેમિંગ ઝોન ચાલી રહ્યું હતું. ટીઆરપી ગેમ ઝોનમાં એક વર્ષ પહેલા પણ આગ લાગી ચૂકી છે અને આગ લાગ્યા બાદ પણ ફાયર એનઓસીની કાર્યવાહી સંચાલકોએ નહોતી કરી. પોલીસ પાસેથી માત્ર ટિકિટ વેચવાની પરવાનગી લેવાઈ હોવાનો ખુલાસો થયો છે. અધિકારીઓની બેજવાબદારીનો મહાનગરપાલિકાના કમિશનરે સ્વીકાર કર્યો છે. એટલું જ નહીં, આગની ઘટના બાદ પણ ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓએ ઘટનાસ્થળની મુલાકાત નહોતી લીધી. જો અધિકારીઓએ આટલી બેદરકારી ન દાખવી હોત અને જાગૃત રહ્યા હોત તો દુર્ઘટનાથી બચી શકાયું હોત. આ સાથે જ નિયમોનું પાલન કરતા ગેમ ઝોન શરૂ કરવા સંચાલકોએ કોર્ટમાં રજૂઆત કરી છે. મંજૂરીવાળા ગેમ ઝોન બંધ થતા રોજગારને માઠી અસર થઈ રહી છે. વેકેશનમાં ગેમિંગ ઝોન બંધ રહેતા સંચાલકોને મોટું આર્થિક નુકસાન થયું છે. તો સાથે જ આનંદ મેળા શરૂ કરવા માટે રખાયેલા ભાડાના મેદાનનો પણ બેવડો માર પડ્યાની રજૂઆત કરવામાં આવી છે. તો આ મામલે એક તરફ જે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, બીજી તરફ આરોપીઓના રિમાન્ડ પણ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ રહ્યા છે અમારી સાથે. ગૌરવ, આજે આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થઈ રહ્યા છે, કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શક્યતાઓ લાગી રહી છે કે કદાચ વધુ રિમાન્ડ પણ માંગવામાં આવી શકે છે. બીજી તરફ કમિશનરે આ બાબતે સોગંદનામું કરતા જેમાં ખુલાસો થયો છે કે આ તમામ બાંધકામ ગેરકાયદે હતું. જો સપ્ટેમ્બરમાં લાગેલી આગ પર ત્યારબાદ તપાસ કરવામાં આવી હોત કે કાર્યવાહી કરવામાં આવી હોત તો આટલી મોટી દુર્ઘટના ન સર્જાત. જાણવા માંગીશું આ સોગંદનામામાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
ચોક્કસ જ ઝરણા, ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની અંદર 27 લોકોના જીવ છે તે ગયા છે અને તેને લઈને જ હાઈકોર્ટ દ્વારા સુઓ મોટો છે તે દાખલ કરવામાં આવી હતી. આજે તેની સુનાવણી છે તે કરવામાં આવતી હતી. એ સમયગાળા દરમિયાન રાજકોટ મહાનગરપાલિકા સહિત અલગ અલગ જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે તેમના કમિશનરો દ્વારા સોગંદનામાઓ છે તે રજૂ કરવામાં આવ્યા હતા. તેની અંદર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે સપ્ટેમ્બર 2023ની અંદર અગાઉ પણ આ જગ્યાએ આગ છે તે લાગી હતી. આગ લાગી બાદ ટીપીઓ શાખા છે કે ટીપી શાખા છે કે તેમના દ્વારા ટીપીઓ દ્વારા નોટિસ છે તે પાઠવવામાં આવી હતી, પરંતુ 11 મહિના સુધી કોઈ પગલાં છે તે લેવામાં ન આવ્યા અને ગેરકાયદેસર બાંધકામ અંગે રાજકોટ મહાનગરપાલિકા જાણતી હોવાનું પણ તેમને આ સોગંદનામાની અંદર ખુલાસો છે તે કર્યો છે. હવે વધુ સુનાવણી છે તે 13 જૂન પર હાઈકોર્ટ દ્વારા જે હાથ પર ધરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના ક્યાંક જે રાજકોટ મહાનગરપાલિકા તમામ વસ્તુઓ જાણતી હોવા છતાં પણ તેમને કોઈ પગલાં ન લીધા, તો આ પગલાં શા માટે ન લીધા એક તે સૌથી મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. હાઈકોર્ટની અંદર પણ આ જ અંગેની દલીલ છે તે કરવામાં આવી હતી. સાથે સાથે ટીઆરપી ગેમ ઝોનની અંદર ગેરકાયદેસર બાંધકામ હતું તો તેની મંજૂરી લેવામાં નહોતી, ફાયર એનઓસી માટેની પણ મંજૂરી લેવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે. ક્યાંક એક બાદ એક તંત્ર છે તે પોતાની બેદરકારી જે દાખવી હતી, તંત્રના અધિકારીઓએ જે બેદરકારી દાખવી હતી તે સ્વીકારતું પણ જોવા મળી રહ્યું છે. એસઆઈટીએ 10 દિવસમાં રિપોર્ટ છે તે ફાઇનલ રિપોર્ટ રજૂ કરવાની રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર પણ વાત છે તે કરી હતી, પરંતુ એસઆઈટીનો રિપોર્ટ છે તે હજુ સુધી ફાઇનલ રિપોર્ટ છે તે આવ્યો નથી અને તેને કારણે જ જે તેમને 2 મહિનાનો સમય માગ્યો હતો, પરંતુ હાઈકોર્ટની અંદર આજે રાજ્ય સરકારે સ્વીકાર્યું છે કે 28 તારીખ સુધીમાં એસઆઈટીનો ફાઇનલ રિપોર્ટ છે તે આવી જશે. પરંતુ મહત્વની વાત એ છે કે અધિકારીઓ દ્વારા કેમ પગલાં લેવામાં ન આવ્યા તે એક સવાલ છે તે ઉઠી રહ્યો છે. આગામી 13 જૂનના જે સુનાવણી હાથ ધરવામાં આવશે તે સુનાવણીની અંદર હાઈકોર્ટ દ્વારા કઈ રીતના ચુકાદો આપવામાં આવે છે તેના પર સૌ કોઈની નજર છે તે રહેશે. પરંતુ ટીઆરપી ગેમ ઝોનની આ ઘટનાને 12 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે. અત્યાર સુધીમાં કુલ 9 જેટલા અધિકારીઓ છે કે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યા છે.
જી જી
5 આરોપીઓ જે સંચાલકો છે તે પોલીસ કસ્ટડીની અંદર છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે કિશોરસિંહ જાડેજા જે માલિક છે કે તેમને કોર્ટની સમક્ષ રજૂ કરવામાં આવશે, કારણ કે પોલીસ રિમાન્ડ છે તે પૂર્ણ થયા છે અને વધુ પોલીસ રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી શકે છે.
બિલકુલ, જી જી જી
જી ઝરણા.
બિલકુલ બિલકુલ, આપ જોડાયેલા રહેશો ગૌરવ. તો રાજકોટ આગકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ચૂકી છે, ત્યારે મહાનગરપાલિકાના વકીલે કોર્ટમાં રજૂઆત કરી છે. મનપાએ ગેમિંગ ઝોન ગેરકાયદે હોવા અંગે નોટિસ આપી હોવાનું હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. હાઈકોર્ટે કહ્યું કે મનપા જાણતી હતી કે ગેમિંગ ઝોન ગેરકાયદે છે, તેમ છતાં પગલાં કેમ ન લેવાયા? આગ લાગવાની રાહ જોવાતી હતી. હાઈકોર્ટે આ અંગે સવાલ કર્યો છે. તેઓએ કહ્યું છે કે પ્રથમવાર આગ લાગ્યા બાદ પણ કોઈ મજબૂત પગલાં કેમ ન લીધા? તમે જવાબદાર વિભાગના કેટલાક કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે, કેમ મ્યુનિસિપલ કમિશનરને સસ્પેન્ડ નથી કર્યા? મનપાએ એક વર્ષ પહેલા ડિમોલિશન માટે નોટિસ આપી હતી. એક વર્ષ સુધી મનપા અને કમિશનરે કેમ ડિમોલિશનની કામગીરી નથી કરી? રાજકોટ મનપા કમિશનર સત્તા પર હતા તો ભૂલ થઈ જ કઈ રીતે? રાજકોટ મનપા કમિશનર વ્યક્તિગત રીતે આ અંગે જવાબદાર હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે. રાજકોટ મનપા કમિશનર વિગતવાર આ અંગે રિપોર્ટ સોંપે કોર્ટને. આજે હાઈકોર્ટમાં આગકાંડ મામલે સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે અને વધુ સુનાવણી હવે 13મી જૂને હાથ ધરાશે. તો હવે લાગી રહ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર જેમની બદલી કરી દેવામાં આવી છે તેઓ પર પણ ગાજ વરસી શકે છે, કારણ કે મહાનગરપાલિકાને આ મામલે જાણ હતી તો પણ કાર્યવાહી નથી કરવામાં આવી.
તો આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયેલા છે. ગૌરવ, આજે ઘણી બધી બાબતે હાઈકોર્ટ